નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પરિવારમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે એક નવી વેબસાઇટ ઈ Samaj Kalyan વિશે માહિતી મેળવશું. તો આપણે ગૂગલ ઉપર ઈ Samaj Kalyan ટાઈપ કરવાનું છે. ટાઈપ કરીને એના ઉપર ક્લિક કરતાં આપણે સામે આવું એક પેજ ખુલશે, જેમાં E Samaj Kalyan Gujarat state portal એવું લખેલું આવશે. એના ઉપર ક્લિક કરવાનું છે. એના ઉપર ક્લિક કરશો તો આપણે સામે આવી એક સરકારશ્રી દ્વારા જે જાહેરાત હોય તે આપણે સામે દેખાય છે. તેના ઉપર ચોકડી ઉપર ક્લિક કરી એ નીકળી જશે. પછી ઈ સમાજ કલ્યાણનું જે વેબસાઇટ છે, એનો લોગો છે એ આપણને જોવા મળશે. એમાં જુદી જુદી માહિતી આપેલી છે. તેમાં આપણે સૌપ્રથમ જોઈએ તો રજિસ્ટ્રેશન કરવાનું છે. રજિસ્ટ્રેશન કર્યા પછી આપણે લોગિન કરવાનું છે. પછી આપણે કોઈ જરૂરિયાત મુજબ એપ્લિકેશન એપ્લાય કરી શકીએ છીએ યોજનાનું અને એપ્લિકેશન સબમિટ આપી શકીએ છીએ. તો આજે હું તમને ફક્ત ઈ સમાજ કલ્યાણમાં રજિસ્ટ્રેશન કઈ રીતે કરવું તેની માહિતી આપીશ. તો સૌપ્રથમ આપણે એકડો લખ્યો રજિસ્ટ્રેશન your self, એના ઉપર ક્લિક કરવાનું છે. રજિસ્ટ્રેશન ખૂબ જ સહેલું છે, સાવ થોડીક જ માહિતી હોય છે, એટલે કોઈ તકલીફ પડે એમ છે નહીં. એમાં આપણે જે આધાર કાર્ડમાં નામ હોય છે એ મુજબ આપણે નામ અમે લખવાનું છે. Full name પર આધાર કાર્ડ, આધાર કાર્ડમાં જેવું નામ હોય છે એવું જ નહીં નામ લખવાનું છે. જેન્ડર મેલ ફિમેલ જે હોય છે લખવાનું છે. આધાર કાર્ડ નંબર લખવાનો છે. કાસ્ટ આપણે લખવાની છે. પાસવર્ડ બનાવવાનો છે, જે તમને કોઈ ગમતો હોય એવો છ આંકડાનો બનાવી દેવાનો છે. તમારી બર્થ ડેટ લખવાની છે. ઈમેલ એડ્રેસ ફરજિયાત નથી અને મોબાઈલ નંબર. પાસવર્ડ તમે એક એક વખત જે બનાવો છો છ આંકડાનું એ જ અહીં બીજી વખત લખવાનો રહેશે. સિમ્પલ માહિતી છે, તો સાદી માહિતી છે. તમે એક વખત માહિતી ભરશો, નીચે આ કેપ્ચા આપેલા છે એ કોડ નાખવાનો છે અને તમારું રજિસ્ટ્રેશન થઈ જશે. રજિસ્ટ્રેશન ખૂબ જ સહેલું છે, માહિતી સાવ સરળ છે, એટલે રજિસ્ટ્રેશન કરવું ખૂબ જ જરૂરી છે. મેં માહિતી ભરવા માટે રજિસ્ટ્રેશન કર્યું હતું, તો હું તમને રજિસ્ટ્રેશન કર્યા બાદ આપણે નેક્સ્ટ પેજ ઉપર જવાનું છે, લોગિન અને અપડેટ. લોગિન અને અપડેટ અહીં બાજુમાં આપેલું જ છે. એમાં તમે રજિસ્ટ્રેશન કરશો તો તમારા મોબાઈલમાં એક નંબર આવશે, એ યુઝર આઈડી તરીકે આપણે ઉપયોગ કરવાનો છે. તો યુઝર આઈડી જે મેં બનાવ્યું છે તે આપણે ચેક કરીએ. અને જે મેં બનાવ્યો એ પાસવર્ડ નાખવાનો છે મારે. પાસવર્ડ નાખ્યા બાદ અહીંયા નીચે કોડ આપેલો છે, કોડ હું એન્ટર કરું છું, F G E E five five. એના પર નીચે લોગિન કરવાનું છે. લોગિન કરવાથી તમારી સામે આવું નામ આવી જશે તમારું, જે તમે લખ્યું છે તે. આ વેબસાઇટ ઉપર તમને નિયામક વિકસતી જાતિ કલ્યાણની જેટલી યોજના છે તેનું લિસ્ટ જોવા મળશે. બાજુમાં નિયામક સમાજ સુરક્ષા એની જે યોજનાઓ છે તેની માહિતી આપણને જોવા મળશે. તો નિયામક વિકસતી જાતિ કલ્યાણની યોજના જોવા જઈએ તો કુંવરબાઈનું મામેરું, કોમર્શિયલ પાયલોટ તાલીમ લાયસન્સ લોન, પંડિત દીનદયાલ ઉપાધ્યાય આવાસ યોજના, વિદ્યાર્થીઓને વિદેશમાં અભ્યાસ માટે લોન, માનવ ગરિમા, પૂજ્ય રવિશંકર મહારાજ એવોર્ડ, આવી સરકારની જે વિવિધ યોજનાઓ ચાલતી હોય છે તેની માહિતી આમાં આપેલી હોય છે. નિયામક સમાજ સુરક્ષાની યોજનાઓ જોઈએ તો પાલક માતા પિતા યોજના, દિવ્યાંગોને કૃત્રિમ અવયવો તથા સાધન સહાય, સંતુર સંત સુરદાસ યોજના, આવી વિવિધ દિવ્યાંગ લગ્ન સહાય યોજના, આવી વિવિધ ખૂબ જ ઉપયોગી યોજનાઓ આ વેબસાઇટ ઉપર આપેલી હોય છે. આપણે ક્યારેક ખબર ન હોય તો આપણે આ ક્યારેક નવરા બેઠા હોય તો આપણે મોબાઈલમાં આ વેબસાઇટ ઈ Samaj Kalyan સર્ચ કરી અને આવી બેઠે બેઠા માહિતી જોવી જોઈએ, જેથી ક્યારેક આપણને પણ ઉપયોગી થઈ શકે છે. આમાં આપણને જરૂરિયાત મુજબ જે યોજનાઓ છે તેને આપણે નેક્સ્ટ ટાઈમ ફરી વખત ક્યારેક ટાઈમ મળશે તો એનો આપણે વીડિયો બનાવી અને સ્પેશિયલ યોજના વિશે અપલોડ કરશું. તો આ હતું ઈ સમાજ કલ્યાણ વેબસાઇટ અને તેની વિવિધ યોજનાઓ, રજિસ્ટ્રેશન કઈ રીતે કરવું એના વિશે. આભાર.